અંકલેશ્વર વીએચપી દ્વારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આમંત્રણ પત્રિકા વિતરણ તેમજ કળશ યાત્રા યોજાઈ હતી. જિલ્લામાં ત્રણ લાખ પરિવારોને પત્રિકા સાથે અક્ષત નિમંત્રણ સંતો મહંતોના સાનિધ્યમાં આપવામાં આવ્યું હતું. અંકલેશ્વર ખાતે રવિવારના રોજ હિન્દુ સંગઠન વીએચપી, બજરંગ દળ, હિન્દુ સેના સહિત સંસ્થાના ઉપક્રમે પાંચસો વર્ષ બાદ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રતિમાની સ્થાપના આગામી બાવીસ જાન્યુઆરીએ કરવામાં આવી રહી છે, ત્યારે સમગ્ર દેશમાં બાવીસમી જાન્યુઆરીને દીપોત્સવ તરીકે ઉજવણી, ઘરે ઘરે દીવડા પ્રગટાવી કરવા હાકલ કરાઈ છે. ત્યારે અયોધ્યાથી આવેલ અક્ષત કળશ વડે ભાવભીનું આમંત્રણ નગરજનોને આપવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત આજરોજ સંતો મહંતોની હાજરીમાં અક્ષત સાથે પત્રિકા વિતરણ કળશ સાથે અંકલેશ્વરમાં કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સંગઠનોના આગેવાનો તેમજ મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત Ankleshwar railway station Shri master compound ખાતેથી કળશ યાત્રા પણ યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રીરામ ભક્તો જોડાઈને અક્ષત કળશનું સ્વાગત કરી આમંત્રણ સ્વીકાર્યું હતું.
जय जय श्री राम। बाईस तारीख को श्री अयोध्या में श्री रामलला जी की प्राण प्रतिष्ठा होना है, तो घर घर आमंत्रण हम यहाँ दे रहे हैं अंकलेश्वर में विश्व हिंदू परिषद के द्वारा। सब लोग अयोध्या की, जिस प्रकार से अयोध्या में भगवान का उत्सव मनाया जाएगा, इसी प्रकार से आज हम अंकलेश्वर में घर घर भगवान का निमंत्रण दे रहे हैं। जय जय श्री राम।
જય સિયારામ. રામદેવ પટેલ, અભિયાન જિલ્લા સહસંયોજક. બાવીસ જાન્યુઆરી પોષ સુદ બારસના શુભ દિને અયોધ્યાપુરીમાં, પાવન અયોધ્યા નગરીમાં ભગવાન રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. એની આનંદ સર્વ દેશ અને વિદેશમાં વસતા પણ હિન્દુઓ અને ભારતીયો એક ગર્વની લાગણી અને એક ધન્યતા અનુભવે એવી ક્ષણ જ્યારે આવી રહી છે, ત્યારે આખા ભારત વર્ષના હિન્દુઓ અને સર્વને આ મહાઅભિયાન, જન જન સંપર્ક અભિયાન, જન્મોત્સવ, આનો આનંદોત્સવ, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાવા માટે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સંઘના દરેક રામ ભક્તો તરફથી સૌને આમંત્રણ છે, નિમંત્રણ છે. આજે એ જ અભિયાનના ભાગરૂપે અંકલેશ્વરમાં શુભ શરૂઆત થઈ ગઈ છે. ઘરે ઘરે ભગવાન રામનું નિમંત્રણ, અયોધ્યાપુરી દર્શન જવા માટેનું નિમંત્રણ બધા રામ ભક્તો રામ ભક્ત બનીને દરેક ઘરે આપી રહ્યા છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં પણ ત્રણ લાખથી વધારે ઘરોમાં પવિત્ર અક્ષત અને ભગવાન રામનું એક છબી મંદિરની અને પત્રિકા ઘરે ઘરે આપશે. સાથે સાથે અયોધ્યા જ આવવા માટેનું, દર્શન જવા માટેનું નિમંત્રણ પણ રામ ભક્તો આપવાના છે.
આ ક્ષણ પાંચસો વર્ષ બાદ જ્યારે આવી છે ત્યારે સમગ્ર હિન્દુ, સમગ્ર રામ ભક્તોને આમાં જોડાય, દર્શન લાભ લે, ઘરે ઘરે દીપોત્સવ કરીએ, આંગણું સજાવીએ, તેમજ ભવ્યથી ભવ્ય રામ જન્મભૂમિ આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને ઉજવીએ, એ જ સૌને અભ્યર્થના. જય સિયારામ.